નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો અમારી ચેનલ ગર્વો ગુજરાતમાં આજના આ વિડિયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ વિષ્ણુ પુરાણ કરવામાં આવેલી કળિયુગ ચોંકાવનારી ભવિષ્યવાણી જેમાં કહેવામાં આવ્યું છે કે કળિયુગ પછીનો જે મહાવિનાશ થશે એ કેવો હશે અને મહાવિનાશ બાદ શું શું થશે તેના વિશે પણ વિષ્ણુ પુરાણ જણાવવામાં આવ્યું છે તો તેના વિશે પણ આજના આ વિડિયોમાં વાત કરશું તો મિત્રો આજના આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને વિડિયો શરૂ કરીએ એના પહેલા જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકન છે એને ઓન કરી નાખો જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ વિડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય હિન્દુ ધર્મમાં વિષ્ણુ પુરાણને લઈને ઘણી માન્યતાઓ છે હિન્દુ ધર્મ અનુસાર જીવન ચક્રને ચાર અવધિઓમાં વહેંચવામાં આવ્યું છે એ ચાર અવધિઓ છે સતયુગ ત્રેતાયુગ દ્વાપર અને કળયુગ પુરાણો અનુસાર માનવામાં આવે છે કે કલયુગ ખતમ થયા બાદ આ દુનિયા સમાપ્ત થઈ જશે વિષ્ણુ પુરાણ માં કલયુગના રૂપ નું વર્ણન કરતા ઘણી એવી વાતો લખવામાં આવી છે કે જેને વાંચીને અથવા તમે જાણીને એવું થશે કે આવી પરિસ્થિતિઓમાંથી તો આપણે રોજ પસાર થવું જ પડે છે તો ચાલો તમને જણાવી દઈએ પુરાણો અનુસાર અને વૈષ્ણવ પુરાણ અનુસાર જ્યારે કલયુગનો અંત આવશે ત્યારે સૃષ્ટિમાં કયા પ્રકારના બદલાવો આવશે અને કલયુગ પછીનો મહાવિનાશ કેવો હશે અને એના પછી જીવનની શરૂઆત કેવી રીતે થશે અને ફરીથી પૃથ્વીનું નિર્માણ કેવી રીતે થશે તેના વિશે પણ તમને જણાવી દઈએ વિષ્ણુ પુરાણમાં સૌથી પહેલા વ્યક્તિના જીવન વિશે કહેવામાં આવ્યું છે વ્યક્તિના જીવનમાંથી ધર્મનું નું મહત્વ ધીરજ પ્રેમ અને સહયોગની ભાવના સમાપ્ત થઈ જશે આપણે જાણીએ છીએ નાખી છે પ્રેમ અને સહયોગની ભાવના આજના આ સમયમાં સમાપ્ત થઈ ગઈ છે વિષ્ણુ પુરાણમાં પુરુષ તત્વને શારીરિક શક્તિ સાથે જોડવામાં આવશે ફક્ત શારીરિક ઈચ્છાઓની પૂર્તિ માટે

પીડાઈ જશે અને અંતે મનુષ્યનું મૃત્યુ થઈ જશે તો મિત્રો હવામાનની જે પરિસ્થિતિ બાબતે જે ભવિષ્યવાણી કરવામાં આવી છે તે સાચી છે હવામાનની પરિસ્થિતિ ક્યારે બદલાઈ જાય છે છે એ કોઈને ખબર જ નથી પડતી અને હવામાન અનિયંત્રિત થઈ કે તેને જાણવા માટે જે જે સાધનો આપણે વિકસાવ્યા હોય છે તે બધા પણ તેને માટે પૂરતા નથી હોતા અને જેમ જેમ કળિયુગ આગળ વધતો જાય છે એટલે કે તેનો સમય પસાર થતો જાય છે તેમ તેમ હવામાનની સ્થિતિ પણ બગડતી જાય છે છે હવે આપણે જાણીએ પ્રલયનું વર્ણન વિष्णु પુરાણમાં કેવી રીતે કરવામાં આવ્યું છે વિष्णु પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે કળયુગ જેમ જેમ અંત તરફ વધશે સૃષ્ટિ પ્રલય તરફ વધતી જશે વધતી ગરમી સૌથી પહેલા પૃથ્વીને જળ પ્રલયથી વિનાશ તરફ લઈ જશે લોકો વરસાદ માટે તરસશે પણ વરસાદ નહીં આવે અને દુકાળને કારણે ખેતી નષ્ટ થઈ જશે નદી તળાવ જળાશય સુકાઈ જશે ધરતી ફાટવા લાગશે અને લોકો પાણી માટે તરસવા લાગશે

આવું થઈ રહ્યું છે પણ લોકો ધનવાન હોવાનું ગર્વ લેશે અને ધનવાન જ પૂજનીય બની જશે મનુષ્યના અન્ય ગુણ ગૌણ બની જશે અને આજના આ સમયમાં પૈસાને ભગવાન માનવામાં આવે છે અને જેની પાસે વધુ પૈસા હોય છે તે ભગવાન ગણવામાં આવે છે અથવા તેને પૂજનીય માનવામાં આવે છે લોકો પોતાની સુંદરતા વધારવા માટે કેસનો મોહ વધશે તેમાં કેસોથી જ સ્ત્રીઓની સુંદરતાનું અભિમાન હશે એટલે કે વાળ ઓળવા પર વિશેષ ધ્યાન આપવામાં આવશે અને મહિલાઓ વાળની સજાવટ ઉપર ધન પણ ખર્ચ કરશે મિત્રો આવું થઈ રહ્યું છે હમણાંના સમયમાં જે બ્યુટી પાર્લર અને હેર ટ્રીટમેન્ટ આવ્યા છે તેનામાં તેમાં લોકો ધન ખર્ચીને પોતાના વાળ સારા કરે છે

સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત